નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું દરબાર આલા ખાચરની વાત. સૌરાષ્ટ્ર ધરાના નાનકડા ગામ એવા જસદણના દરબાર એ આલા ખાચર મોટા ગજાના દરિયાદિલ વ્યક્તિ હતા. દરબારને ત્યાં દોમદોમ સાહેબી વચ્ચે પણ પોતે દીન દુખિયાઓની મદદ કરવાનું ભૂલતા ન હતા. દોમદોમ સાહેબી વચ્ચે રહેતા એ આલા ખાચર લીધેલા નિયમોનું પોતે ચુસ્તપણે પાલન કરતા હતા. દરબાર આલા ખાચરનો નિયમ હતો કે પ્રાતઃકાળે કોઈ પણ યાચક પોતાના દરવાજે આવે તો તેને ખાલી હાથે પાછો ન જવા દેવો. દાન આપવામાં દરબાર કોઈ કસર બાકી રાખતા નહીં અને શક્ય તેટલું વધારે આપી છૂટતા. દરબારની આવી આદત તેમના દીવાન માટે ચિંતાની બાબત થઈ ગઈ હતી. દરબાર આલા ખાચર પોતાનું ધન ગરીબ અને દીન દુખિયાને આપે ત્યારે દીવાન પોતાના મનમાં અને મનમાં સંકોચાયા રાખતો, પણ બોલી શકતો નહીં. એક દિવસ દરબાર પોતાનું ધન ગરીબ દીન દુખિયાને આપી રહ્યા હતા ત્યારે દરબાર આલા ખાચરના દાવાને ટકોર કરતા કહ્યું, બાપુ, થોડા ખમૈયા કરો. આપ રોજ રોજ આવી રીતે ગરીબોને ધન આપ્યા કરો છો એટલે રોજ નવા નવા યાચકો એ આપણા આંગણે ઉમેરાયા કરે છે. હવે થોડું ધ્યાન રાખી દાન કરો. હસતી મુદ્રાએ બાપુ દીવાનને કહે, એમાં હું શું કરું? ગરીબ યાચકો આવે છે તેથી તો હું આપું છું, અને પાછું ગરીબોને જોઈ મારું મન ઝાલ્યું પણ ક્યાં રહે છે? દીવાને આલા ખાચરની વાતના શબ્દ પકડી દરબારને કહે છે કે બાપુ, સાચી વાત તો એ છે કે તમે આપો છો એટલે તે આવે છે. આમ પણ ગોળ હોય ને ત્યાં માખીઓ તો આવવાની. દીવાનની આવી વાત સાંભળી આલા ખાચર ત્યારે તો ખામોશ રહ્યા, પણ એક દિવસ દરબાર આલા ખાચરના આંગણે ડાયરો જામ્યો હતો. રાત્રિના બીજા પહોર સુધી એ ડાયરો ચાલ્યો અને ત્યારબાદ સૌ વિખરાઈ રહ્યા હતા. ત્યારે દરબાર આલા ખાચરે દીવાનને સાદ કર્યો, જરા અહીં આવીને જજો. દીવાન દરબાર પાસે આવી ઊભા રહ્યા. દરબારે પાસે પડેલા એક થાળ ઉપરથી પોતાના સેવકને કપડું હટાવવા કહ્યું. થાળ ઉપરથી કપડું દૂર કરાયું. ત્યાં હતી ગોળનો એક મોટી ભીલી. એટલે દરબાર દીવાનને સવાલ કરે છે, દરબાર, દીવાનજી, આ શું છે? દીવાન કે, આ તો ગોળ છે બાપુ. દરબાર, તો દીવાનજી, એના પર માખી કેમ નથી? દીવાન દરબારને કહે છે, બાપુ, અત્યારે રાત્રિ છે અને રાત્રિના માખી થોડી આવે, એ તો દિવસ હોય ત્યારે જ આવે. આ સાથે દરબાર આલા ખાચર દીવાનના શબ્દો પકડી કહે છે, હું પણ તમને એ જ કહેતો હતો કે મારો પણ અત્યારે દિવસ ચાલે છે, એટલે દીન દુખિયા ગરીબ યાચકો મારી પાસે આવે છે. જ્યારે ગોળની માફક મારો રાત્રિ દરમિયાનનો ખરાબ સમય શરૂ થશે ને ત્યારે મારે આંગણે પણ કોઈ ફરકવાનું નથી. તો પછી અત્યારે મારા સારા દિવસો ચાલી રહ્યા છે, તો મારે શા માટે ખચકાવું? દરબારની મોટા ગજાની વાત સાંભળી એ દીવાન મુગ્ધ બની ગયો. દરબાર આલા ખાચરની આવી ઊંચી ભાવના જોઈ અને દીવાનના મોઢામાંથી શબ્દો નીકળી પડ્યા, ઘણી ખમા, ઘણી ખમા દરબાર આલા ખાચર તને, હે ઘણી ખમા. દરબાર આલા ખાચર તો એમના સમયને પારખી શક્યા ને જરૂરિયાતમંદ લોકોને આપી છૂટવાની એ ઊંચી ભૂમિકા અપનાવી શક્યા. આપણે પણ એમાંથી પ્રેરણા લઈને એ આપણા દિવસોને પારખીને એ ઉદાત્ત ભૂમિકા એ નિભાવવાનું શીખીએ. દાન લેવું એ સુખકર ક્યારેય હોતું નથી. મોટે ભાગે તો લાચારીમાં મુકાયેલ માનવી જ એ માંગવા નીકળે છે. માટે કોઈ માંગવા માટે તમારી સામે હાથ લંબાવે ત્યારે આ વાતને યાદ કરીને વિચારી જોજો કે તમારો અત્યારે સારો સમય ચાલે છે કે વરવો સમય ચાલે છે. કબીરજી કહે છે, દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ, સુખ મેં સુમિરન જો કરે તો કાહે કો દુઃખ હોય. આપણા સારા સમયને જો આપણે સત્કાર્યોમાં લગાડતા રહીશું તો નક્કી માનજો કે વરવો સમય ઓછો આવશે. પરમાત્માના પ્રસાદ રૂપે આ જે કાંઈ મળ્યું હોય તેનો સદુપયોગ કરી લેજો. તમને મળેલા સમયને એ સાચવી લેજો, તો નક્કી માનજો સમય પણ જીવનના અંતે તમને સાચવી લેશે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.